સાણંદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાણંદમાં ફરજ પર રહેલા હોમગાર્ડ જવાનને ટ્રકે કચડી નાખ્યો. રિલાયન્સ બાયપાસ ખાતે ડ્યુટી પર હતો હોમગાર્ડ જવાન કે જેને ટ્રકે કચડી નાખ્યા હોવાની ઘટના સામે આવી છે. ફાગડી ગામના હોમગાર્ડ જવાન જગદીશ સામજીભાઈ પટેલ પર ટ્રક ફરી વળ્યો તો ઘટના સ્થળે જ હોમગાર્ડનું કરુણ મોત નીપજ્યું છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. તો ધારાસભ્ય કનુભાઈ પટેલ પણ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, ત્યારે બેફામ દોડતા ટ્રક કાળ બનીને હોમગાર્ડ પર ફરી વળ્યો. રોડ પર માતેલા સાંઢની જેમ બે રોકટોક દોડતા વાહનોએ ફરી એક નિર્દોષનો જીવ લીધો છે. સાણંદમાં રિલાયન્સ બાયપાસ પરનો એન્ટ્રીમાં ઘૂસેલા ટ્રકને રોકતા હોમગાર્ડ જવાન પર ટ્રક ચડાવી દીધો હતો. સાણંદમાં આ માર્ગ ઉપર ભારે વાહનની એન્ટ્રી પર પ્રતિબંધ છે, ત્યારે ફરજ પરના જવાન જગદીશભાઈએ ટ્રક રોક્યો હતો. ટ્રક ચાલકે હોમગાર્ડ પર જ ટ્રક ચડાવી દીધો.